નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે કચ્છથી. આજરોજ આશાપર ગામમાં મેઘરાજાની મહેર થતાં આશાપર ગામનું તળાવ ઓગનાઈ જતા ગામ લોકો દ્વારા તળાવના વધામણા કરવામાં આવ્યા, જેમાં ભાનુશાલી મહાજન, ક્ષત્રિય સમાજ, મુસ્લિમ સમાજ, કોલી સમાજ તેમજ મુઠિયાર ગામના આગેવાનો આ તળાવના વધામણામાં જોડાયા હતા. જેમાં પ્રથમ શ્રીફળ કાઢવાના એકવીસો રૂપિયાનું ઇનામ આપવામાં આવ્યું હતું અને બીજું શ્રીફળ કાઢનારને પંદરસો રૂપિયાનું ઇનામ આપવામાં આવ્યું હતું અને ત્રીજું શ્રીફળ કાઢનારને અગિયારસો રૂપિયાનું પ્રમુખ શ્રી હરેશભાઈ અને સરપંચ પ્રતિનિધિ શ્રી રજાકભાઈના હસ્તે ઇનામ આપવામાં આવ્યું હતું. સ્થાનિક અગ્રણી શ્રી જેઠાભાઈ ભાનુશાલી, મુઠિયાર ગામના અગ્રણી શ્રી ભીમજીભાઈ ચાવડા, દયારામભાઈ કોલી સહિતના ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ રમેશ ભાનુશાલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, કચ્છ.
આજે અમે અમારું ગામનું તળાવ ઓગનાયો છે અને અમે વધાવ્યા. આખું ગામ આજે આજે હાજર થયું.
બધી જ્ઞાતિઓ છે.
દરેક જ્ઞાતિના માણસો અને બહેનો બધા આવી ગયા છે.
કેટલા વર્ષથી તમે આ તળાવને વધાવો છો?
આમ તો મને લાગે છે તો વર્ષોથી વધાવીએ છીએ, પણ મારે સરપંચમાં સાત વર્ષ જેવા, આઠ વર્ષ જેવા ત્યાં ત્યાં સુધી એકદમ અમે ખુશીથી અમે વધાવીએ છીએ.
અત્યારે શું તમે પ્રતિજ્ઞા લીધી છે? વૃક્ષો વાવો એવું કંઈ પ્રતિજ્ઞા લીધી છે તમે?
અમે એવી પ્રતિજ્ઞા લીધી છે કે બાપા, અમારા જેઠાલાલ બાપા વડીલ છે, ગામના અગ્રણી છે, એ અમને કીધું, એવું માર્ગદર્શન આપ્યું છે કે હવે આપણે આ તળાવની પાર છે પેલું સફાઈ કરાવી અને આખી પારમાં જેટલા વૃક્ષો આવે, બે હજાર કે પાંચ હજાર કે જેટલા આવે એવો અમે ઉછેરી અને એના રોપા તરીકે અમે કરી.
પહેલાં કોઈ વૃક્ષો વાવ્યા છે તમે ગામમાં?
આ પહેલાં અમે બેસોથી અઢીસો વૃક્ષો વાવ્યા છે આગળના વર્ષે. આજે આમાં આપણાથી હાઈટથી પણ ઊંચા થઈ ગયા છે.